સુરત મહાનગરપાલિકાના પે એન્ડ યુઝ શૌચાલય વિવાદમાં આવ્યું છે. કાપોદ્રા વિસ્તારમાં આવેલ પે એન્ડ યુઝ શૌચાલયમાં ગણપતિનું ચિત્ર બનાવાતા હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ કરાયો હતો અને શૌચાલયની દિવાલ પરથી ગણપતિનું ચિત્ર દૂર કરવામાં આવ્યું હતું.
સુરત મહાનગરપાલિકાનો પે એન્ડ યુઝ શૌચાલય વિવાદમાં સપડાયું છે. હાલમાં શૌચાલયોની દિવાલ પર પેન્ટિંગ કરાઈ રહ્યું છે, ત્યારે કાપોદ્રા ચાર રસ્તા પાસે આવેલા સુરત મનપાના પે એન્ડ યુઝ શૌચાલયની દિવાલ પર ગણપતિનું ચિત્ર દોરાતા હિન્દુ સંગઠનોમાં રોષ જોવા મળ્યો હતો અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શૌચાલયો પર ગણપતિના દોરેલા ચિત્રને દૂર કરાયું હતું અને શહેરમાં કોઈ પણ જગ્યાએ ભગવાનના ચિત્રો હશે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
કમલેશભાઈ ખેડા, સુરત વિશ્વ હિન્દુ પરિષદ મહામંત્રીની જવાબદારી. દર વખતની જેમ આ વખતે પણ હિન્દુ દેવી દેવતાઓનું જે અપમાન થાય છે, સંડાસની દિવાલ ઉપર જે ગણપતિ બાપાનો ફોટો દોરવામાં આવ્યો હતો, લોકો દ્વારા અમને ધ્યાન દોરવામાં આવ્યું તો અમે આ ફોટો મિટાવી દીધો છે અને અમે સખ્ત શબ્દોમાં આવી ઘટનાઓને વખોડી કાઢીએ છીએ. કોઈ પણ કારખાનામાં થૂકતા હોય એવી જગ્યાએ પાળી ઉપર, દાદરની અંદર ભગવાનના જે ચલચિત્રો મૂકવામાં આવે છે, આવા ચલચિત્રો પ્રાઇવેટ હોય કે સરકારી હોય, તમામ લોકો દૂર કરે, નકર બજરંગ દળ પોતાની રીતે કાર્યવાહી કરશે.
કાપોદ્રા ચાર રસ્તા પાસે આવેલા મનપાના શૌચાલયની દિવાલ પર ગણપતિનું ચિત્ર દોરાતા ભક્તજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.